Lakhs of people, they come upon earth and lakhs of people, they leave this earth. Only some make their mark. લાખો લોકો પૃથ્વી પર આવે છે અને લાખો લોકો પૃથ્વી ઉપરથી જાય છે, પણ અમુક જ લોકો એની અમીટ છાપ છોડીને પૃથ્વી ઉપરથી જાય છે. એ બધા કયા? Think different, be different. તમે કંઈક જુદું વિચારો તો તમે ચોક્કસ કંઈક જુદા થઈ જ શકો. સ્પર્ધકનું અને દુશ્મનનું પણ શું કામ અહીંથી છું? સ્પર્ધકનું અને દુશ્મનનું પણ શું કામ અહીંથી છું? એ એની મહેનત છે, એ એનું કમાઈ છે, એ એનો ભાગ્ય છે, એ એનો આનંદ લે છે. હું મારી મહેનતનું, મારા ભાગ્યનું હું ખાઉં છું ને હું આનંદ લઉં છું. એ એ છે અને હું હું છું. એ વિચારથી સ્થિરતા રહેવાય, એ વિચારથી આનંદમાં રહેવાય. બાકી તમે 20 લાખની ગાડી લાવો ને તમે 3 મહિનાથી એનો આનંદ લેતા હો અને પડોશી પછી મર્સિડીઝ લાવે 35 લાખની, તો 75 લાખની લાવે, તો આ ગાડીનો આનંદ એમને ઉડી જાય. પાડોશી કરતા સાળો બનેવી લાવે તો વધારે ઉપાધિ. હા પાછી, કારણ કે આપણું માનસ છે ને આવું હલકું છે, આપણી વિચારધારા છે ને આવી નિમ્ન છે, એટલે આપણે એમ નથી સમજી શકતા. બી ડિફરન્ટ ક્યારે? When you think different. તો આમાં જુદું વિચારવાનું. એ એની મહેનત છે, એનો પુરુષાર્થ છે, એના ભાગ્યની વાત છે. હું જેમ ભોગવું છું જીવનમાં એ મારા ભાગ્યની વાત છે, મારો પુરુષાર્થનું મને ફળ મળે છે. સિમ્પલ. આનંદમાં રહેવાય કે નહીં? સ્થિરતામાં રહેવાય કે નહીં? બાકી તમે રોજ સવારે ઉઠીને અંતિલિયા સામે નજર નાખો તો રોવાનો જ વારો છે. અહીંથી તો નથી દેખાતું, પણ મુંબઈમાં સબર્બ્સમાંથી દેખાય. અંતિલિયા એટલે મુકેશ અંબાણીનું રેસિડન્સ, 27 માળનું રેસિડન્સ છે, દુનિયાનું કોસ્ટલીએસ્ટ રેસિડેન્શિયલ એટલે કે ઘર છે. એક એસ્ટિમેટ પ્રમાણે 9,000 કરોડનું એક ઘર છે, એવું ન્યૂઝપેપરના રિપોર્ટ છે. હવે એની સામે તમે રોજ સવારે ઉઠીને જુઓ, તમે 2 BHKમાં રહેતા હોય પરેલમાં કે વરલીમાં, અને રોજ સવારે ઉઠીને અંતિલિયા સામે જોવો એટલે પછી તો આનંદ ઓસરી જ જવાનો. જોવો એનો વાંધો નહીં, પણ થિંક ડિફરન્ટ. શું એ એનું છે, આપણે આપણામાં રહીએ છીએ, આનંદ. તમે જો અંતિલિયા સામે રહીને રડો તો તમને 2 BHK નો આનંદ જ નહીં આવે. એક તો માંડ માંડ 15 વર્ષે ભેગું થયું, આ વરલીમાં 2 BHK ભેગું થવું એટલે.
Everybody cannot become. એટલે થિંક ડિફરન્ટ. એમાં પહેલો મુદ્દો આ સમજ્યા કે એ એ છે, હું હું છું. આ થિંક ડિફરન્ટ. મારે એના જેવો થવું ને તો જ સુખી થવું. એને મર્સિડીઝ લીધી ને તો હું પણ મર્સિડીઝ લઉં ને તો જ મને આનંદ આવશે. અને જ્યાં સુધી મારી મર્સિડીઝ ના આવે ત્યાં સુધી એને બીજું કાંઈ દેખાય નહીં. એ ખોટો વિચાર છે. અરીસા સામે ઊભા હોય ને દરેક વ્યક્તિને એમ થાય કે જો ભગવાને 10% સુધારી દીધું હોત ને તો એકાદા વુડમાં આપણે ચાલી જાત. બોલીવુડ, હોલીવુડ, ટોલીવુડ, ખોલીવુડ, ફોલીવુડ જે હોત છે ને પૃથ્વી પર, એકાદા વુડમાં હું ચાલી જાત, એવું દરેકને એમ થાય. પણ એ 10% ભગવાને બાકી રાખ્યું છે, જેથી ઓડિયન્સમાં સીટ ભરાય, થિયેટરો ભરાય. જે 10% ભગવાને ગોઠવી નાખ્યું હોત તો બધા સ્પર્ધા ઉપર ચડી જાત. તો ત્યાં પાછી ક્યાં આટલી બધી જગ્યા છે? અરીસા સામે ઉભા એટલે આમ જોવે, પછી આમ જોવે, પછી આમ જોવે. હવે તારામાં કોઈ ફેર પડવાનો નથી, કારણ કે બીબુ ગળાઈ ગયું છે, હવે કોઈ ફેર નહીં પડે. અને પરણ્યા પછી 10-12 વર્ષ સુધી કદાચ એવો ઉત્સાહ ઉમંગ રહે, પછી એકવાર 40-45 થાય પછી આમ ગોળ ગોળ ફરવાની અરીસા સામે કોઈ જરૂર નથી, કારણ કે હવે એમાંથી કોઈ ફેર પડવાનો નથી. એટલે કહેવાની વાત એ છે કે સ્થિરતા અને સવળી સમજણ એ બી એટલે કે થિંક ડિફરન્ટમાં આવે, then you be different. સ્થિરતા અને સવળી સમજણ, તો એનાથી માણસને જીવનમાં આનંદ રહે છે. આપણે જે મહેનત કરીએ, આપણે જે પુરુષાર્થ કરીએ, એમાં એક સારો વિચાર, એક ડિફરન્ટ વિચાર એ પણ રાખવાનો, જે આપણે હમણાં કહ્યો એ, જે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, બીજાના આનંદમાં આપણો આનંદ. હવે આ એક સ્ટેપ આગળ. અત્યાર સુધી આપણે શું વિચારતા, એ એનો આનંદ લે છે હું મારો આનંદ લઉં છું. હવે એક સ્ટેપ આગળ વિચારવાનું, થિંક ડિફરન્ટ. એના આનંદમાં મારો આનંદ, એના આનંદમાં હું પુષ્ટિ કરીશ પણ ઈર્ષ્યા નહીં કરું. In the joy of others lies our own. In the progress of others rests our own. પ્રમુખ સ્વામી મહારાજા બોલતા, પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. Think different. આ બધા મેં પ્રસંગો તમને કયા, પ્રસંગો સાંભળવાને ત્યાં તમને આનંદ પણ આવ્યો હશે, પણ હવે આવા વિચારો ઊંચા કર્યા પછી એના પ્રેક્ટિકલ ઉપાયો પણ કરવા પડે. ખાલી વિચારથી માણસ જુદો નથી બનતો. પ્રથમ પાયો વિચાર છે, પણ એ વિચારને પછી તાદ્રશ કરવા માટે પ્રેક્ટિકલી તો કંઈક કરવું પડે કે નહીં? તો પ્રેક્ટિકલી મોટી વાત છે કે જીવનમાં હંમેશા નૈતિકતાપૂર્ણ, પ્રામાણિકતાપૂર્ણ સખત પુરુષાર્થ કરવો. તમે જે પણ વ્યવસાયમાં હોય, જે પણ જગ્યાએ હોય, ઓનેસ્ટ એથિકલ હાર્ડવર્ક.
આ baps સંસ્થા દુનિયાના 10 ટોપ સંસ્થાઓમાંની એક સંસ્થા છે. યુનાઇટેડ નેશન્સમાં સંસ્થાની એક પરમાનન્ટ સીટ છે. પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે 1300 મંદિરો બાંધ્યા. અમારા જેવા 1000 સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી 750થી પણ વધારે સંતો graduates, post graduates, chartered accountants, doctors અને એન્જિનિયર્સ છે. એમાંથી 150થી પણ વધારે સંતો બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી 50થી પણ વધારે સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ એમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો 1.5 લાખ 2 લાખ ડોલરનો સેલરી છોડીને સાધુ થયા છે. 55,000નો વોલેન્ટિયર ફોર્સ ઉભો કર્યો. એમના જીવનમાં 7.5 લાખ પત્રો વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. At an unbelievable average of answering 70 letters a day without a Sunday for 45 years. પ્રમુખ સ્વામી મહારાજે 3.5 લાખ ઘર, ઓફિસ, ફેક્ટરી કે શોપમાં વ્યક્તિગત ગયા. પ્રમુખ સ્વામી મહારાજ 20 લાખ લોકોને વ્યક્તિગત મળીને એના પ્રશ્નો સાંભળ્યા છે અને એનો ઉત્તર આપ્યો છે. દુનિયાના 18,000 ગામડાઓમાં પ્રમુખ સ્વામી મહારાજ જાતે ગયા છે. જાહેર જીવન જીવતી વ્યક્તિને ખબર પડે કે 18,000 ગામડામાં જવું એટલે શું. આટલો ભગીરથ પુરુષાર્થ કર્યો, પણ પ્રામાણિકતા અને નૈતિકતા ક્યારેય ચૂક્યા નહીં. આ થિંક ડિફરન્ટ તો બી ડિફરન્ટ. તમે પ્રામાણિકતા અને નૈતિકતા ચૂકો એટલે તમારો પુરુષાર્થ મજૂરી બને. અને if you think different, કે પ્રામાણિકતા અને નૈતિકતા રાખીને કામ કરવું છે, તો તમારી દરેક મજૂરી મહેનત બની જાય અને ફળ મળે. પ્રામાણિકતા અને નૈતિકતા વગર પુરુષાર્થ મજૂરી બને. પ્રામાણિકતા અને નૈતિકતાથી મજૂરી પણ મહેનત બને અને ફળદાયી બને.